આપણા જીવનની અંદર હંમેશા એક જ પરિસ્થિતિ અથવા એક રસ જ બધું ચાલ્યા કરે તો આપણને જ નહીં ગમે. આજે દરેક વ્યક્તિને પરિવર્તન જ પ્રિય છે. ભલે શરીર માટે કાર્બોહાઈડ્રેટ જરૂરી છે, પણ માત્ર રોજ જ રોટલી ખાયા કરીએ તો આપણું મન ઉબાઈ જાય છે અને આપણને એમ થાય કે આજે ભાખરી બનાવો કે આજે પૂરી બનાવો. તો જીવનમાં પણ જો એક જ પ્રકારની પરિસ્થિતિ સદા ચાલ્યા કરે તો એમાં આપણને આનંદ નહીં લાગે. એટલે પરિસ્થિતિ ઉપર નીચાઈ, હલચલ, આ બધું તો જીવનમાં આવ્યા જ કરવાનું અને એના ઘણા કારણ છે. એક તો સમય એક મોટામાં મોટું પરિબળ છે કે આ સંસાર કયા સમયમાંથી, કયા યુગમાંથી પસાર થઈ રહ્યો છે.